નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
પૂરક વાચન ત્રણ, આંબાનો રખેવાળ - રઘુ. પૂરક વાચન ત્રણ, આંબાનો રખેવાળ - રઘુ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમશઃ પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, ગોપાળજી મુખીનું આંબાવાડિયું કોના જેવું તપો ભવ્ય લાગે? જવાબમાં આવશે એ, ગાયત્રી મંત્રના આદ્ય ઋષિ દ્રષ્ટા જેવું. બે, રઘુને આંબાવાડીઓના ઝાડવાની એવી માયા લાગી જવાથી તે કઈ વાત વિસરી ગયો હતો? જવાબ સી, પોતે ગોપાળજી મુખીનો એક પગારદાર નોકર છે. ત્રણ, રઘુ કયા આંબાની નીચે કાથીનો ખાટલો ઢાળીને બેસતો? જવાબ બી, કોપરિયા આંબાની. ચાર, કોણે કોપરિયા આંબાને ગયા ખાતે જ માની લીધો હતો? જવાબમાં આવશે ડી, ગોપાળજી મુખીએ. પાંચ, રઘુ કોપરિયા આંબાના ગોટલાને ક્યાં વાવીને તેને શ્રદ્ધાપૂર્વક પાણી પાઈ રહ્યો હતો? જવાબ એ, પોતાના ઘર પછવાડેના વાડામાં. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, આંબાવાડિયાની ખીલવણીનો બધો યશ એના ખાલી જગ્યા રઘુને ઘટે છે. જવાબમાં આવશે રખેવાળ. બે, વન દેવતાની ખાલી જગ્યા જેવા એક ઘટાદાર આંબા પ્રત્યે રઘુને સવિશેષ અનુરાગ હતો. તો જવાબમાં આવશે રાવટી. ત્રણ, રઘુના ખાટલા નીચે પાંગત આગળ તેનો વફાદાર કૂતરો અખંડ ચોકી કરતો બેઠો હોય. જવાબમાં આવશે વણઝારી. ચાર, રઘુની ધાક એવી હતી કે કોઈ એને પૂછ્યા વિના વાડીમાંથી એક ખાલી જગ્યા પણ ન લઈ શકે. તો જવાબમાં આવશે ફટોરું. પાંચ, ખાલી જગ્યાને બોલાવી કોપરિયા આંબાને પડાવી નાખ્યો હોય તો ગાંડે ગાડા લાકડા નીકળે. તો જવાબમાં આવશે લક્કડફોડા. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, મુખીનું આંબાવાડિયું સાયંકાળે કોઈ વિજયી સેનાપતિના લશ્કરી છાવણી જેવું શોભે છે. તો જવાબમાં આવશે ખરું. બે, કોપરિયા આંબાની પહેલી શાખ ખરે એ દિવસ રઘુને માટે ઉદાસીનતાનો દિવસ બની જતો. તો જવાબમાં આવશે ખોટું. ત્રણ, કોપરિયો આંબો સુકવવા લાગતા રઘુને લાગ્યું કે તે કોઈની કરડી દ્રષ્ટિથી નજરાઈ ગયો છે. જવાબમાં આવશે ખરું.
ચાર, ધૂમ લગન ગાળાને કારણે લાટીવાળાઓએ જલાઉ લાકડાના ભાવ આસમાને ચડાવી દીધા. તો જવાબ આવશે ખરું. પાંચ, કોપરિયાને કપાતા બચાવવામાં લાચાર રઘુ ભૂલી ગયો કે તે ગોપાળજી મુખીનો એક પગારદાર નોકર છે. તો જવાબ આવશે ખોટું. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, ગોપાળજી મુખીનું આંબાવાડિયું ક્યાં આવેલું છે? જવાબ, જ્યાં પદમમલા અને રતનપોરના સીમાડા મળે છે બરાબર ત્યાં જ ડાબા હાથે ગોપાળજી મુખીનું આંબાવાડિયું આવેલું છે. બે, મધ્યાહને મુખીનું આંબાવાડિયું કેવું લાગે છે? જવાબ, મધ્યાહને મુખીનું આંબાવાડિયું ચોખૂટ સીમા હેલારા લેતા ઝાંઝવાના અફાટ સમુદ્રને તળિયે જાણે કે નીલરતનનો પુંજ ખડકી મૂક્યો હોય તેવું અદ્ભુત લાગે છે. ત્રણ, કોપરિયા આંબાની નીચે બેઠેલો રઘુ કેવો લાગતો હતો? જવાબ, કોપરિયા આંબાની નીચે બેઠેલો રઘુ જાણે પોતે બાણું લાખ માળવાને ધણી હોય એવો લાગતો હતો. ચાર, પાઠમાં ચૈત્ર અને વૈશાખ મહિનાને શાની સાથે સરખાવ્યા છે? જવાબ, પાઠમાં ચૈત્ર અને વૈશાખ મહિનાને અહીં રાવણ અને મહી રાવણની સાથે સરખાવ્યા છે. પાંચ, લક્કડફોડા કોપરિયા આંબાની ચોમેર ફરી ફરીને શિકારીની જેમ શું જોવા લાગ્યા? જવાબ, લક્કડફોડા કોપરિયા આંબાની ચોમેર ફરી ફરીને શિકારીની જેમ જોવા લાગ્યા કે તેને કાપવાનું ક્યાંથી સુગમ રહેશે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.